આજે સમગ્ર દેશમાં રામ જન્મોત્સવની શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતના અડાજણ રામજી ઓવારા પાસે અનોખું મંદિર આવેલું છે, જ્યાં કોઈ તસવીર કે પ્રતિમા મૂકવામાં નથી આવી, ફક્ત રામ નામના મંત્રો લખેલા પુસ્તકો છે. અહીં રામ નામ લખેલા પુસ્તકોને 4 લેયરમાં બાંધીને મંદિરમાં સ્થાપિત કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં 1100 કરોડ રામ નામ મંત્ર સ્થાપિત થયા છે. ભક્તો રામ નામ જાપ લખીને નોટબુક અહીંયા મોકલાવે છે.
જય શ્રી રામ. મારું નામ છે વિવેક શુક્લ અને અહીંયા જે રામજી મંદિર આવેલું છે ત્યાં મહારાજશ્રી તરીકેની ફરજ બજાવીએ છીએ અમે. આપણું જે અમારું જે મંદિર છે તે સુરતના અડાજણ વિસ્તારમાં કેબલ બ્રિજની બાજુમાં આવેલું છે. એસએમસી એક્વેરિયમ જે છે તેમની બાજુમાં આવેલું છે. અને આ મંદિરની સ્થાપના લગભગ 1994માં અહીંયા પ્રતિષ્ઠા થઈ. જે મૂર્તિ પ્રતિષ્ઠિત છે રામજીની, તેની સ્થાપના 1994માં થઈ. આજે રામનવમી છે તો ઘણા બધા આયોજન અમારા મંદિરમાં વર્ષોથી કરવામાં આવે છે. પણ હવે જેમ ભીડ વધતી જાય છે અયોધ્યાને લઈને લોકોની ભીડ અહીંયા પણ વધે છે, કારણ કે અડાજણ વિસ્તારમાં લગભગ મોટામાં મોટું રામજી મંદિર આ જ છે. સુરતમાં લગભગ મોટામાં મોટું રામજી મંદિર આ છે. એટલે અહીંયા ખાસ કરીને આજે લોકો બહુ વધારે પ્રમાણમાં જોવા મળે છે. અહીંયા સવારે 6 વાગ્યાથી લઈને 11 વાગ્યા સુધી હનુમાન ચાલીસાના પાઠ રાખવામાં આવ્યા હોય છે, 100 પાઠ કરવામાં આવે છે. ત્યારબાદ રામ જન્મોત્સવ, રામજીની પૂજા ષોડશોપચાર પૂજા કરે છે, ત્રિંશોપચાર પૂજા કરવામાં આવે છે અને રામ જન્મોત્સવ મનાવવામાં આવે છે. અને ઇતિહાસમાં પહેલી વખત લગભગ ક્યાંય નહીં થયું હોય, અમારા મંદિરે અમારા જે મુખ્ય જે મહારાજ શ્રી છે પ્રકાશભાઈ શુક્લ, તેમના કહેવાથી આજે ચંદન અક્ષત આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. જન્મોત્સવની બાદ ચંદન અક્ષત આરતી થશે, ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન છે કે જેમાં લગભગ 700 થી 1000 લોકો મહાપ્રસાદીનો લાભ લેશે. અને અહીંયા બીજું મંદિર પણ છે જે છે રામનામ મંદિર. રામનામ મંદિર એટલે કે ફક્ત રામનું નામ જ જ્યાં મુખ્ય છે. અહીંયા તમને કોઈ મૂર્તિ નહીં દેખાય, ફક્ત એક સ્તંભ છે, વિશ્વ કલ્યાણ, કે જે વિશ્વનું કલ્યાણ થાય એ માટે એ હેતુથી અહીંયા એક સ્તંભ તમે જોઈ શકો છો કે જે વિશ્વ શાંતિનો સ્તંભ ઉભો કરેલો છે. પંચ ધાતુથી તે સ્તંભ બનાવ્યો છે અને અહીંયા ફક્ત રામ નામની બુકો જ મૂકેલી છે. બધા ભક્તોને રામ નામની બુકો વહેંચવામાં આવી, એમાં પછી બધાએ રામ નામ લખ્યું અને એ બુકો અહીંયા સ્થાપિત કરવામાં આવી છે. એને લગભગ આજે 1.5 વર્ષ જેવી પ્રતિષ્ઠા થઈ. શરદ પૂનમના દિવસે પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. અને અહીંયા મૂર્તિ તો કઈ છે નહીં, એટલે કાયદેસરનો તો વિધિ નહીં હોય શાસ્ત્રોક્ત તો, પણ ફક્ત બધા નામ અહીંયા સ્થાપિત કરવામાં આવ્યા છે અને લોકો તેની પ્રદક્ષિણા કરે છે, જેથી ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે. અહીંયા 1100 કરોડ અત્યાર સુધી એવો લક્ષ્ય છે કે 1100 કરોડ નામ અહીંયા મૂકવામાં આવે. 750 કરોડ નામ ભેગા થયા છે અને હજી પણ પુસ્તકોનું વિતરણ ચાલુ જ છે. જે ભક્તની ઈચ્છા હોય તો અહીંયા પુસ્તક લેવા આવે છે અને તેમને પેન પણ સાથે આપવામાં આવે છે. એટલે લોકો પુસ્તક લખી, રામ રામ લખી અને પછી પાછા અમને અહીંયા જમા કરાવી જાય, એટલે અહીંયા તેની સ્થાપના થાય છે.